ખબર હોય છે એમને, તો એ બધું એ લોકો પાસે હોય છે. અને એ લોકો ફોર્સ, આપણા જે ફોર્સના લોકો છે તેમજ સિવિલિયનો, એ લોકોને પણ નુકસાન પહોંચાડવાનું કામ કરે છે. તો હું ત્યાં વેલીક્યુટી જે છે, અમારી વેલીક્યુટી એક ક્વિક એક્શન ટીમ છે, હું તેમાં બે હજાર એકવીસ વીસમાં ત્યાં હું ગયો હતો શ્રીનગરમાં. તો અમે ઓપરેશન, એક ઓપરેશન હતું જે અમે લોન્ચ કર્યું અને એક ગામનો એરિયા, મતલબ જે સિટી છે શ્રીનગરની સિટી, તે તેની સાઈડ બહારની સાઈડે એક ઘરમાં આતંકવાદીઓ આવેલા હતા અને ખબર એવી હતી કે ત્યાં આતંકવાદીઓ લગભગ ચાર પાંચની સંખ્યામાં છે, એ એવી અમને ખબર મળી. અને અમે અમારા જે અધિકારીઓ દ્વારા તેમજ જે અમારો જે ત્યાંનો સિવિલ સ્ટાફ છે પોલીસનો, એસઓજી જે કહેવાય છે, એમની જોડે અમે કમ્બાઈન ઓપરેશન કરતા અને અમે એ જે અમને ખબર મળી એ તમે એ તરફ અમે નીકળ્યા. અમે જે જગ્યા પોઈન્ટ મળ્યો અમને કે આ જગ્યાએ આ ગામમાં આતંકવાદી આવેલા છે, તો અમે ત્યાં જઈએ છીએ અને તરત ફાયરિંગ સ્ટાર્ટ થાય છે. એ ફાયરિંગ એવું ત્યાં એટલો રિસ્ક હોય છે કે અમે કેમ્પથી બહાર નીકળ્યા એટલે પાછા રિટર્ન આવશું કે નહીં આવશું એનો નવ્વાણું ટકા ચાન્સ હોતો નથી. એ ગોળી એવી વસ્તુ છે કે જે ક્યારે ક્યાંથી નીકળે ને ક્યાંથી ક્યાં વાગે એનો કંઈ ભરોસો નહીં. એ ફોર્સમાં રહેવું એ અઘરું તો છે જ, પણ તો દેશ માટે કંઈક કરવું એ બહુ મહત્ત્વની વાત છે. તો હું તે દરમિયાન હું શ્રીનગરમાં આ ફાયરિંગ થાય છે અને મિલિટન્ટ જે છે પોતે ફાયરિંગ કરીને પછી ત્યાં છુપાઈ જાય છે, પણ એ છુપાય અમારા જે જે ઘેરાવામાં આવી જાય છે અને એને અમે શોધીએ છીએ, પરંતુ એ મળતો નથી. છેલ્લે ઘરમાં એ પોતાનો અંધારામાં એ છુપાવ કરીને બેસે છે અને અમે જે ટાઈમે સર્ચિંગ માટે અંદર જઈએ છીએ તે ટાઈમે ત્યાં એકદમ એ મારી સામે જ આવી જાય છે અને એ ફાયર કરે એ પહેલાં હું નજીક, એકદમ બહુ જ નજીક એની પાસે હોવાથી હું એનો જોઈ લઉં છું અને જે ફાયર કરે એ પહેલાં હું એનું વેપન પકડીને હું સાઈડ પર કરી દઉં છું. એટલે એ મારા સાથી જે હતા બીજા, એમનો પણ હું બચાવ કરું છું અને પોતાનો પણ બચાવ કરું છું, પરંતુ તો છતાં એ પોતાનો બચાવ કરવા માટે પોતાનો બચાવ કરવા માટે એનો જે ગ્રેનેડ કે છે, બોમ્બ કે છે આપણે દેશી ભાષામાં, તો એ બોમ્બ ગ્રેનેડ ફેંકે છે અને ભાગી જાય છે. ગ્રેનેડ ફાટે છે, પણ તો છતાં એનું નુકસાન અમે જોતા નથી કે અમને વાગ્યું નહીં વાગ્યું એ જોતા નથી. અને જેમ આતંકવાદી મને ધક્કો મારીને નીકળે છે, બારી બારીમાંથી એ કૂદકો મારીને નીકળે છે, તો છતાં અમે એની પાછળ હું જાઉં છું અને એના પર હું ગોળીબારીથી હું એને ત્યાં જ મારી દઉં છું. આ રીતે તેને આતંકવાદીઓનું માર્યો એ બદલ આ સન્માન રાષ્ટ્રપતિ દ્વારા જે દ્રૌપદી મુર્મુ મેડમ છે એમના દ્વારા આપણા દિલ્હી રાજભવનમાં ત્યાં સન્માન મળ્યું. અને આજે આપણા તાપી જિલ્લા સોનગઢ અહીંયા પાથરડા મુકામે અહીંયા પણ મને સન્માન જે કર્યું તે બદલ હું સર્વનો, આપ સર્વનો, બાળકોનો, વડીલોનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.